જામનગરમાં ગુજરાત હાઉસિંગ બોર્ડના જર્જરિત આવાસ તોડવા મુદ્દે લોકોમાં રોષ ફેલાયો છે. ન્યૂ સાધના કોલોનીના રહીશોએ વૈકલ્પિક વ્યવસ્થા ફાળવવાની માંગ કરી છે. 2024માં જર્જરિત બનેલા આવાસ તોડી પાડવામાં આવ્યા હતા, તેની સામે હજુ સુધી વૈકલ્પિક વ્યવસ્થા નહીં થતા રહેવાસીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. આ અંગે લોકોએ ધારાસભ્ય દિવ્યેશ અકબરીને પણ રજૂઆત કરી છે. જો ટૂંક સમયમાં પગલાં નહીં લેવાય તો આંદોલનની ચીમકી પણ સ્થાનિકોએ ઉચ્ચારી છે. તો જામનગરમાં ગુજરાત હાઉસિંગ બોર્ડના જર્જરિત આવાસ તોડવા મુદ્દે હવે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવાની પણ માંગ છે તે કરવામાં આવી છે. ધારાસભ્યને પણ રજૂઆત છે તે કરવામાં આવી છે. જોકે વૈકલ્પિક વ્યવસ્થા નહીં કરવામાં આવે તો આંદોલનની ચીમકી પણ આ સ્થાનિકો છે તે ઉચ્ચારી રહ્યા છે. સંવાદદાતા હિરેન ફોન લાઈન પર જોડાયા છે. હિરેન, જામનગરમાં ગુજરાત હાઉસિંગ બોર્ડના જે જર્જરિત આવાસ તોડી પાડવામાં આવ્યા હતા, હજી સુધી કોઈ વૈકલ્પિક વ્યવસ્થા નથી કરવામાં આવી, તેને જ લઈને હવે સ્થાનિકો વિરોધ કરી રહ્યા છે. શું અપડેટ?
હજી ચોક્કસ જણાવ્યું હતું કે જામનગરના જે સાધના કોલોની પાસે આવેલ જે ગુજરાત બોર્ડ, જે હાઉસિંગ બોર્ડના જે આવાસો છે તે જર્જરિત થતા અનેક મકાનો ખાલી કરવામાં આવ્યા છે અને અનેક મકાનોના જે ડિમોલેશન પણ કરવામાં આવ્યા છે. જ્યારે ડિમોલેશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી ત્યારે તંત્ર દ્વારા જે સ્થાનિકો છે તેને એવો વિશ્વાસ આપવામાં આવ્યો હતો કે વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવશે, પરંતુ આ વ્યવસ્થા ન કરાતા જે સ્થાનિકો છે હાલ રોષે ભરાયા છે અને આજે સ્થાનિક ધારાસભ્ય છે તેની કાર્યાલય ખાતે રજૂઆત કરવા પણ પહોંચ્યા છે, આવેદનપત્ર આપી રજૂઆત કરી છે. તેમજ જો આવનારા દિવસોમાં કોઈ વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની પણ ચીમકી આપી છે. જી.
બિલકુલ હિરેન, જાણકારી બદલ આપનો આભાર.